મામા ફોઈના સંતાનો વચ્ચે ભાઈ બહેનનો સંબંધ હોય છે, પરંતુ પ્રેમમાં અંધ બનેલા મામા ફોઈના સંતાનોએ આ સંબંધની લાજ ન રાખી અને પછી જે બન્યું તે ચોંકાવનારું અને ઘાતકી હતું.
અઢી અક્ષરનો આ શબ્દ પરિવાર વસાવે છે અને પરિવાર વેરવિખેર પણ કરે છે. ઇતિહાસ ગવાહ રહ્યો છે. જ્યારે જ્યારે પ્રેમ સમાજ, રીતિરિવાજ, સંબંધ કે પરિવારની મરજી વિરુદ્ધ થયો છે, જ્યારે પ્રેમ ખાતર પ્રેમીઓએ સમાજના બંધન તોડી બગાવતનો રસ્તો અપનાવ્યો છે, ત્યારે ત્યારે તેનું ગંભીર પરિણામ આવ્યું છે. આ વાતની સાબિતી પૂરતો વધુ એક દાખલો જોવા મળ્યો છે અમરેલીના શાપર ગામમાં. અમરેલીમાં શાપર ગામમાં સંબંધોનું ખૂન. ભાઈએ સગી બહેનને ઉતારી મોતને ઘાટ. બહેનની હત્યા કરનાર આરોપી ભાઈ સકંજામાં. બગસરા પોલીસના સકંજામાં ઉભેરેલ શખ્સનું નામ નરેશ ચૌહાણ છે, જેની પર આરોપ લાગ્યો છે તેની સગી બહેનના લોહીથી હાથ રંગવાનો. જૂનાગઢના વિસાવદરમાં રહેતો નરેશ બે દિવસ પહેલા તેની બહેન ગીતાના ઘરે ગયો. કોઈ કંઈ સમજે તે પહેલા બહેન પર છરી લઈ તૂટી પડ્યો. તેની સાસુ વચ્ચે પડતા નરેશે તેના પર છરીથી હુમલો કર્યો અને ફરાર થયો. બૂમાબૂમ થતા સ્થાનિકો ભેગા થઈ ગયા અને પોલીસને જાણ કરી. માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. ઘાયલ વૃદ્ધાને હોસ્પિટલ ખસેડી તેમનું નિવેદન લેવાયું. તેમાં પોલીસને જાણવા મળ્યું કે ગીતાબેનની હત્યા અન્ય કોઈએ નહીં પણ તેના સગા ભાઈ નરેશે કરી છે. હત્યાનો ગુનો નોંધી પોલીસે આરોપી નરેશની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી.
બગસરા પોલીસ સ્ટેશનના શાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.
મામા ફોઈના સંતાનો ભૂલ્યા સંબંધોની ગરિમા. ભાણેજ દીકરીને ભગાડી જતા ખેલાયો ખૂની ખેલ.
મામા ફોઈના દીકરા અને દીકરી ભાઈ બહેન જ ગણાય, પરંતુ આ ઘોર કળિયુગ છે સાહેબ. આજના સમયમાં ગમે તે થઈ શકે. આરોપી નરેશની દીકરીનું નામ ખુશી છે અને મૃતક ગીતાબેનના દીકરાનું નામ હાર્દિક છે. હાર્દિક અને ખુશી મામા ફોઈના સંતાનો છે, તેમ છતાં સંબંધોની ગરિમા ભૂલી હાર્દિક અને ખુશી પ્રેમ સંબંધ બાંધી બેઠા. આ વાત અહીંયા સુધી સીમિત રહી હોત તો ઠીક હતું, પરંતુ હાર્દિક અને ખુશીને ડર હતો કે માતા પિતા આ સંબંધને ક્યારેય નહીં સ્વીકારે, એટલા માટે હાર્દિક અને ખુશીએ ઘરેથી ભાગી જવાનો નિર્ણય કર્યો. છવ્વીસ ઓગસ્ટે બંને જણા ઘરેથી ભાગ્યા. ભાણેજ દીકરીને ભગાડી ગયો હોવાની જાણ થતાં નરેશને ગુસ્સો આવ્યો. આ માટે પોતાની બહેન ગીતા જવાબદાર છે એવું માની ગુસ્સામાં નરેશ તેની બહેન ગીતાના ઘરે છરી લઈને ગયો. ત્યાં ઉપરા છાપરી ઘા મારી બહેનની હત્યા કરી નાખી. પ્રેમમાં ભાન ભૂલેલા મામા ફોઈના દીકરા દીકરીએ જે પગલું ભર્યું તે સામાજિક રીતે યોગ્ય નથી જ, પરંતુ બાળકોએ આ પગલું ભર્યું તેની માટે બહેન જવાબદાર હોવાનું માની નરેશે ખૂની ખેલ ખેલ્યો. તેના કારણે ગીતાબહેને જીવ ગુમાવ્યો તો તેમની હત્યાના આરોપસર ભાઈ નરેશને જેલ જવાનો વારો આવ્યો. તેના કરતા નરેશે બહેન ગીતા સાથે શાંતિથી બેસી વાતચીત કરી નિવેડો લાવવાનો પ્રયાસ કર્યો હોત તો આજે પરિસ્થિતિ બીજી હોત. Farooq Kadri, Gujarat first, Amreli.